આજ રોજ વહેલી સવારે શિનોર તાલુકાના માલસર મુકામે ભાવિક ભક્તો દ્વારા દશામાની મૂર્તિ વિસર્જન કરવામાં ભારે ભીડ જોવા મળી. શ્રાવણ માસની શરૂ થતાં જ હિન્દુ ધર્મના અલગ અલગ તહેવારો ચાલુ થાય ત્યારે શ્રાવણ માસના પહેલા દિવસથી શરૂ થતું એટલે દશામાનું વ્રત. ભાવિક ભક્તો દ્વારા મા દશામાની મૂર્તિ લાવી 10 દિવસ પૂજા કરી 10મા દિવસે વિસર્જન કરી વ્રત પૂર્ણ કરે છે. ત્યારે આજ રોજ વહેલી સવારમાં વિસર્જન કરવા માટે શિનોર તાલુકાના અલગ અલગ ગામડામાંથી દશામાના ભક્તો શિનોર તાલુકાના માલસર ગામમાં પહોંચી નર્મદા નદીના કાંઠે વિસર્જન કરવા ભક્તોની ખૂબ મોટી સંખ્યામાં ભીડ જોવા મળી. શાંતિ જળવાઈ રહે તે માટે શિનોર તાલુકાના પોલીસ તેમજ જીઆરડી હોમગાર્ડનો ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ વિસર્જન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અક્ષય વસાવા, શિનોર.